પુરવઠા વિભાગની રહેમ રાહે ચાલતા બાયોડીઝલના ગોરખધંધા પર વરતેજ પોલીસે રેડ પાડી કાર્યવાહી હાથ ધરી છે. ઘણા લાંબા સમયથી અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ ખુલ્લેઆમ વેચવામાં આવી રહ્યું હતું. વરતેજ પોલીસે રેડ પાડીને 600 લીટર બાયોડીઝલ તેમજ બાયોડીઝલ પુરવા માટેની ટીપ, ટોરસ ટ્રક અને અન્ય ચીજ વસ્તુઓ કબજે કરી છે. બાયોડીઝલમાં સરકારી તિજોરીને નુકસાન પહોંચાડીને ભાવનગરમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, પરંતુ પુરવઠા વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. વરતેજ પોલીસની આ રેડમાં ખુદ પીએસઆઈ એમવી રબારીએ ફરિયાદ દાખલ કરી છે. વરતેજ પોલીસે હિતેન્દ્રસિંહ પરમાર, કોમલભાઈ રવજાણી અને કુલદીપસિંહ ગોહિલની ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટર વિપુલ બલિયા, વરતેજ.